ચેતન સોજિત્રા ફરી એક વખત તમારું સ્વાગત કરું છું અમારી ચેનલમાં. મિત્રો, બસ એટલું જ કહેવા માંગુ છું કે આજનો વિડીયો ખાસ છે, એટલે અંત સુધી જોતા રહેજો. જો કંઈ કામ હોય તો આ વિડીયોને સમય લઈને જોજો અને પરિવાર સાથે જોજો. તો ચાલો શરૂ કરીએ. આજકાલની એક ફેશન થઈ ગઈ છે કે કોઈ છોકરાનો સંબંધ કરવાનો હોય ને, તો સામેવાળા લોકો સૌથી પહેલા બાયોડેટા માંગે. શું કામ બાયોડેટા માંગે? કારણ કે છોકરાને અને તેના પરિવારને જાણવા માટે. તમને શું લાગે છે કે જે બે કાગળ વચ્ચે લખ્યું છે એ પરથી કોઈ વ્યક્તિના જીવન વિશે ખબર પડે? ચાલો એ વાત તો જવા દો, મજા તો હવે આવશે, એટલે છેલ્લે સુધી જોતા રહેજો. હવે પરિવારના બધા લોકો ભેગા થાય અને બાયોડેટાનું રિસર્ચ ચાલુ કરે. એટલે છોકરીના મમ્મી પૂછે કે કેટલું ભણ્યો છોકરો? એટલે જવાબ આપે એમબીએ થયો છે. ત્યાં તો એના પપ્પા કે હવે તો એમબીએ ની કઈ કે વેલ્યુ જ છે, રોડ ઉપર રખડે છે એમબીએ વાળા 10-10 હજાર પગારમાં, જાણે એની છોકરી તો કોઈ કંપનીની માલકીન હોય, ભલે ને પછી 10 ફેલ હોય. ત્યાં તો એની મમ્મી પાછું પૂછે કે શું કહું છું કે એમને જમીન કેટલી છે, જોને ફટાફટ. પછી મમ્મીને કે કે 5 વીઘા જમીન છે. લે બસ 5 જ વીઘા, એમાંય તો બે ભાઈ, એટલે જુદા થાય એટલે છોકરીના ભાગે તો 2.5 વીઘા જ આવશે. હજી તો સાસરે ગઈ નથી ત્યાં તો ભાગલા પાડી દીધા, જાણે એને તો 100 વીઘા કેમ ના હોય એવી વાતો કરે છે. અને જો સામેવાળાને 100 વીઘા જમીન હોય તો શું કે કે અમારી છોકરી ખેતર નહીં જાય હો. મિત્રો, વિચાર કરવા જેવી વાત છે ને. હા, એ તો નો જ જાય ને, એ તો મહારાણી છે ભાઈ. ત્યાં તો એની બહેન બોલે સુરતમાં ઘરનું ઘર છે. મિત્રો, એ સમજાતું નથી કે સુરતમાં જ ઘરનું ઘર કેમ જોઈએ. તમારો શું વિચાર છે? જો તમને કંઈ વિચાર આવતો હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. સમજ્યા ને? આવા લોકો હોય છે જેને પોતાનું ઘરનું ઘર નથી અને સામેવાળા પાસે ઘરનું ઘર માંગે છે. ફરી એમની બહેન બોલે કે ફોર વ્હીલ છે કે નહીં? ભલે ને પછી બાપા મજૂરી કરતા હોય અને છોકરીઓને ફોર વ્હીલ વાળો જોઈએ. મજાની વાત તો હવે ચાલુ થશે. શરમના માર્યા જોવાનું નક્કી કરે અને છોકરાવાળાને જોવા બોલાવે. હજુ તો ઘરમાં છોકરાવાળા આવ્યા ના હોય ત્યાં તો ઓલી પેલી ચીબરી બોલે, નાની બહેન બોલે કે છોકરો કાળો છે, જાણે એમની બહેન તો આલિયા ભટ્ટ ના હોય એવી વાતો કરે.
બધા બેસે, વાતોચીતો કરે અને પોતપોતાના ઘરે જતા રહે. પછી જે વચ્ચે રહ્યો હોય એ ફોન કરે સાંજે અને પૂછે કે તમારી છોકરીને કેમ રહ્યું, ગમ્યું? અને તમને ગમ્યું? બિચારા બાપા ગુણગુણિયા વાળવા માંડે અને ભૂરીના મમ્મીને થોડો વાંધો છે એવું કહે. એક તો જમીન નથી, ઘરનું ઘર નથી, ગાડી નથી, એટલે થોડો વાંધો છે. એક કામ કરો ને, કંઈક સારું ઠેકાણું હોય ને તો બતાવજો ને. પછી આવું જ ચાલતું રહે. પછી શું થાય? જોવા માટે છેલ્લે સુધી રાહ જ જોતા રહે. હવે એમને જોઈતું હોય એવું મળી જાય, બરાબર મળી જાય, ધ્યાનથી સાંભળજો. પછી શું થાય? જેમ કે બંગલો હોય, ગાડી હોય, જમીન હોય, ફાર્મ હાઉસ હોય, ઘરે તો કામવાળી આવતી હોય, સ્ટાઇલિશ કપડાં, એવરી સન્ડે મૂવી જોવા જવાનું અને પાછું રિટર્ન થઈએ ને ત્યારે ત્યાં હોટલમાં જમીને આવવાનું, અને ખાસ તો સ્માર્ટફોન, અને એમાં તો જીઓનું કાર્ડ હોવું જોઈએ. બસ આવું બધું છોકરીઓને મળી જાય એટલે મજા પડી જાય. મિત્રો, આ હતા લગ્ન પહેલાના 6 મહિના, અને હવે પછી જે થાય એ તમને બધાને ખબર જ છે. બંગલો લોન ઉપર, ગાડી લોન ઉપર, ફાર્મ હાઉસ લોન ઉપર, સ્માર્ટફોન અને કપડાં લે ક્રેડિટ કાર્ડથી. થોડા મહિના પછી આ લોનવાળા નો ભરાય લોન એટલે ઘરે આવે અને વ્યાજવાળા ઉઘરાણી કરવા માંડે અને જેટલું હતું એ બધું ધીમે ધીમે વેચવા માંડે. આવી જાય ભાડાના મકાનમાં, ગાડીમાંથી રોડ ઉપર આવી જાય, સ્માર્ટફોનમાંથી સાદા મોબાઈલમાં આવી જાય. કામવાળીની જગ્યાએ હવે પોતે કામ કરવું પડે એટલે મહારાણીઓને ફાવે નહીં. આજની છોકરીઓને ફાવે નહીં એટલે શું થાય? ઝઘડાઓ થાય અને પછી છૂટાછેડા. મિત્રો, આ વિડીયો પરથી હું દરેક મા બાપ અને છોકરીઓને એટલું જ સમજાવવા માંગુ છું અને કહેવા માંગુ છું કે લોકોના દેખાડાને નહીં જુઓ, પૈસાને જોઈને છોકરીઓ નહીં પરણાવો. ગાડી બંગલા આજે છે તો કાલે નહીં હોય, એટલે લગ્ન કરતા પહેલા સામેવાળાની માણસાઈને જુઓ, સંસ્કારને જુઓ, તેમની રહેણી કહેણીને જુઓ. એક વાત યાદ રાખજો, આ બધું હશે તો પૈસા તો આપ મેળે આવશે. તમારી દીકરી સુખીની સાથે શાંતિથી જીવી શકશે. સૌથી અગત્યની વાત તો એ છે, છોકરો શું કરે છે એ જુઓ, એના રૂપ રંગને નહીં જુઓ. આજે ઘણા છોકરાઓ એવા પણ છે જેના લગ્ન એટલા માટે નથી થતા મિત્રો, કેમ કે તેમના પિતા પાસે પૈસા નથી, ઘરનું મકાન નથી, ગાડી નથી. પરંતુ મિત્રો, એ બધી વસ્તુઓ તમારા માટે ગૌણ હોવી જોઈએ. મારા માનવા પ્રમાણે તો ગૌણ જ હોવી જોઈએ તમારી માટે પણ.
જોવાનું તો એ છે કે છોકરો અત્યારે શું કરે છે. ગયા 5 વર્ષની અંદર જ્યારે કામે ચડ્યો ત્યારથી અત્યાર સુધીમાં એમણે શું કર્યું, એવું જાણકારી લેવા માટે તમે સક્ષમ હોવા જોઈએ. જો તમને ખબર હોય તો તમે લઈ શકો જાણકારી, અને બધાને ખબર પડી જ જાય છે. અત્યારે બધા રિસર્ચ કરતા જ હોય છે. તો બાપના પૈસા ઉડાવતો તો નથી ને? એક વાત યાદ રાખજો, એવો છોકરો તમારી છોકરીને ક્યારેય સાચવી નહીં શકે. અને ખાસ કરીને માતાઓ, બહેનોને કહેવાનું કે તમારી દીકરીને સારા સંસ્કાર આપો અને સારી શિખામણ આપો. એને એવું કહો કે હળીને મળીને રહેજે, પૈસાને પાણીની જેમ વાપરતી નહીં, પણ પૈસાની કદર કરજે અને બચાવજે, જેથી કરીને ભવિષ્યમાં તને તકલીફ ના થાય. બસ, જો આટલું જ શીખવાડશો તો તમારી છોકરી ક્યારેય દુઃખી નહીં થાય અને તમે પણ દુઃખી નહીં થાઓ. બસ મિત્રો, આટલું સમજાવવાનું છે તમારી છોકરીને અને તમારા છોકરાઓને. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. અને મિત્રો, વિડીયો જો દિલ સુધી પહોંચ્યો હોય તો તમારું વોટ્સઅપ ખોલો, શેર કરો અને બધા સુધી પહોંચાડો. જેમના લગ્ન નથી થયા એવા મા બાપને.